મિત્રો, આજે આપણે આગળ જોશું જે ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓમાં જોયું છે. આપણે ઇન્ટ્રોડક્શન જોઈ ગયા, દાખલો એક જોઈ ગયા, જેમાં અવયવ પાડતા તમને આવડી ગયું હશે. અવયવ પાડતા ના આવડે તો થોડી વધારે દાખલા લઈને પ્રેક્ટિસ કરો, તો એ ના આવડે તો કોમેન્ટ કરો, બરાબર? અને આજે આપણે હવે દાખલા જોશું કે દાખલા નંબર બે માં એવું કીધું છે કે નીચે આપેલ પૂર્ણાંકોની જોડીનો ગુસા અને લસા શોધો. એટલે આપણે નવું શોધવું પડે, ગુસા અને લસા શોધતા શીખવો પડશે. ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકનો ગુણાકાર છે તેમ ચકાસો. ચકાસો એટલે કે સાબિત કરવાનું થશે. આપણે પહેલા શું જોશું? ગુસા અને લસા. આ છવ્વીસ અને એકાણું નો ગુસા અને લસા જોઈએ તો છવ્વીસ ના અવયવ બે ભાગ ચલો, તેર દુ છવ્વીસ, તેર એકા તેર. અત્યારે સંખ્યા હેલી જ છે, બરાબર? એકાણું છે એ પણ એક જ ઘડિયામાં આવે છે, બધાને ખબર છે કે સાતે ભાગ ચાલે તેર સાત એકાણું, તેર એકા તેર, આ પ્રમાણે થાય છે. તો આના અવયવ છવ્વીસ ને શું લખાય? બે ગુણ્યા તેર. અને એકાણું ને શું લખાય? સાત ગુણ્યા તેર, બરાબર? આ આપણે અવયવ પાડ્યા એ આપણે આગલા દાખલામાં શીખી ગયા. હવે આપણે શું કરવાનું છે? ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવ. તો બંનેમાં શાંતિથી જોવાનું સરખું શું દેખાય છે? તો તમે ધ્યાનથી જોશો તો બંનેમાં સરખું શું છે? તેર. આનો ગુસા કેટલો થઈ જાય? તેર, બરાબર? અને લસા ગણવો હોય, લસા લઘુત્તમ સામાન્ય અવયવ, તો એમાં શું કરવાનું? બંનેમાં સરખું અને વધારાનું કોણ છે? બે અને સાત, તો એનો પણ સમાવેશ કરી દેવાનો. બે અને સાત અને વધારાની જે ગુણાકાર હતો એ પણ લઈ લેવાનો. આ પ્રમાણે આપણે જેમ જેમ દાખલા ગણતા જશું તેમ તેમ આપણને ખબર પડશે. વધુ ઉદાહરણ જોતા જઈએ, બરાબર? લસા અને ગુસા આવડ્યું હશે, હજુ બીજા ઉદાહરણ ગણશે એટલે થોડી પ્રેક્ટિસ કરશો એટલે આવી જશે. હવે આપણે આ સૂત્ર પ્રમાણે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આપણે સૌથી પહેલા આ ડાબી બાજુ ગણી લઈએ. ચકાસવા માટે શું કરશું? ડાબા બરાબર જબા. તો ડાબા બરાબર શું છે? ગુસા ગુણ્યા લસા. તો આપણે લાવી દીધો છે ગુસા અને લસા. કેટલો આવ્યો છે? ગુસા છે તેર, લસાનો ગુણાકાર કરી દો, સાત દુ તેર, સાત એકાણું, એકાણું ગુણ્યા બે એકસો ને બ્યાસી. તો અહીંયા આપણે ગુસા ગુણ્યા લસા, ગુસા તેર છે અને લસા કેટલો છે? એકસો ને બ્યાસી. સામાન્ય આપણે એકસો બ્યાસી ગુણ્યા તેર કરી દઈએ એટલે એકસો બ્યાસી, ત્રણ દુ છ, તરી ચોવીસો ચાર વધી બે, ત્રણ એકા ત્રણ ને પાંચ, છ, ચાર ને બે છ, આઠ ને પાંચ તેર, ત્રણ વધી એક, ત્રેવીસ છાસઠ. આનો ગુણાકાર કેટલો આવે છે? ત્રેવીસ છાસઠ. આ ડાબા મળી ગયું. આ જ પ્રમાણે આપણે શું ગણશું હવે? જબા. જમણી બાજુ શું છે? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને પૂર્ણાંક એટલે અહીં લખશું આપણે જબા.
બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંક એટલે જે સંખ્યા આપેલી હતી એ છવ્વીસ અને એકાણું, તો તમે છવ્વીસ અને એકાણું નો ગુણાકાર કરવાનો થશે. આપણે છવ્વીસ અને એકાણું નો ગુણાકાર સિમ્પલ કરી લઈએ. જીરો, બે એકા બે, બે નવ અઢાર, છ એકા છ, નવ છ ચોપન, છ ચાર ને બે છ, ત્રેવીસ. તો ટૂંકમાં તમે જોતા હશો ત્રેવીસ છાસઠ. ડાબા બરાબર ગુસા અને લસા હતું, એનો જવાબ કેટલો આવેલો? ત્રેવીસ છાસઠ. અને જબા બરાબર બંને પૂર્ણાંક જે સંખ્યા આપેલી હતી એ, એનો પણ ગુણાકાર કેટલો આવ્યો? ત્રેવીસ છાસઠ. આનો મતલબ આપણે શું કહીએ? ડાબા બરાબર જબા સાબિત થાય છે. આના માટે આપણને શું આવડવું જોઈએ? લસા અને ગુસા કાઢતા આવડવું જોઈએ. તો આ જ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈએ છે. પ્રમાણે બીજો દાખલો જોઈએ છે કે પાંચસો દસ અને બાણું સંખ્યા છે, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકો ચકાસવાના છે. તો પાંચસો દસ ના અવયવ ના આવડતા એકમનો અંક જોવાનો કેટલો છે? ઝીરો. પાંચસો ના અડધા મોટે પણ કરી શકીએ છીએ અઢીસો, અને દસ ના અડધા પાંચ, તો બસો પંચાવન આવશે. આવી નાની સંખ્યા તમે ડાયરેક્ટ ગણી શકો છો, બરાબર? અને ના આવડે તો પછી પાંચસો દસ કરીને ભાગ્યા બે કરીને પણ લખી શકો છો. હવે આ સંખ્યા આવી તો પાંચ ને પાંચ દસ ને બે બાર, બાર એટલે ત્રણ ના ઘડિયામાં આવે, બરાબર ને? ત્રણ ચોક બાર, એટલે ત્રણેય ભાગ ચાલશે. અહીં કેટલા લખવા કઈથી નક્કી થશે? તમને ચાવી આવડતી હોય તો, બરાબર? તો ત્રણ નો ઘડિયો બોલો, ત્રણ આઠ ચોવીસ, કેટલા વધ્યા? એક, બાજુમાં આવ્યા પાંચ, ત્રણ પંચ પંદર. હવે ડાયરેક્ટ ઘડિયો આવડતો હોય તો એ ચાલે, અને ચાવી આવડતી ત્રણેય ભાગ ના ચાલે. આઠ ને પાંચ કેટલા થાય? તેર. તેર ત્રણ ના ઘડિયામાં આવતા નથી. તો અહીં કેટલા ભાગ ચલાવશું? પાંચ. તો બધાને ઘડિયો આવડતો હોય તો સત્તર પંચ પંચ્યાસી એવું કરી શકે. ના આવડે તો પાંચ એકા પાંચ, ત્રણ વધ્યા બાજુ પાંચ, પાંત્રીસ, પાંચ સાત પાંત્રીસ, આવું કરી શકો. સત્તર એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય. તો સત્તર એકા સત્તર, બરાબર? આ પાંચસો દસ ના અવયવ પડે. આ જ પ્રમાણે બાણું ના અવયવ પડે. જેને આવા અવયવ પાડવામાં તકલીફ હોય તો એના માટે આપણે સ્પેશિયલ અલગથી વીડિયો બનાવશું, જેમાં લસા અને ગુસા એની ચર્ચા કરશું. અત્યારે આપણે સ્વાધ્યાયના દાખલા ગણીએ છીએ. તો બે ભાગ ચાલશે. કેમ બે લખી કાઢ્યા? કારણ કે એકમનો કેટલો છે? બે. બે ચોક આઠ, કેટલા વધ્યા? એક, બાજુમાં આવ્યા બે બાર, બે છંગ બાર. ટૂંકમાં બાણું ના અડધા કેટલા થાય? છેતાલીસ. ફરી બે ભાગ ચાલશે. કેમ? તો એકમનો કેટલો છે? છ. તો બે દુ ચાર, બે તરી છ, ત્રેવીસ આયા. ત્રેવીસ, ત્રેવીસ કોઈના ઘડિયામાં આવતા નથી. ત્રેવીસ એકા ત્રેવીસ. આપણને બે સંખ્યાઓ મળી ગઈ, એનો અવયવ શું મળ્યા? લખી કાઢો. બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. અને બાણું ના અવયવ શું થાય? બે ની બે ઘાત કહેવાય. શું કહેવાય? બે ની બે અને ગુણ્યા ત્રેવીસ. ચલો, આ શું મળ્યું તમને? અવયવ. હવે આપણે શું શોધવાનું છે? ગુસા અને લસા. બરાબર? તો ગુસા. હવે બોલો, આગલા દાખલામાં ગણ્યો, આમાં તમને બંને સંખ્યામાં કશું સરખું દેખાય છે? તો દેખાય છે. અહીં બે ની બે અને અહીં બે, એના સિવાય ત્રેવીસ અહીં છે પણ આમાં છે નહીં. આપણે અહીં શું છે? બે ની બે ઘાત છે અને બે ની કશું નથી એટલે એક ઘાત કહેવાય. તો ગુસામાં નાની ઘાત લેવાની થાય. આવા દાખલા આવશે, આપણે જોતા જશો. બે ની બે ઘાત છે, બે ની એક, તો નાની ઘાત લેવાની ગુસા. તો કઈ? બે. ચલો, એટલે ગુસા કેટલો થઈ ગયો આપણો? બે. આ જ પ્રમાણે હવે લસા ગણવાનો થાય. બધું આપણે ગણતા જ જઈએ છે. લસામાં શું કરવાનું? વધારાની સંખ્યા. આ બધી કઈ કહેવાય? વધારાની સંખ્યા. અહીં લખી દો, ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. અને વધારે આ બે ની બે ની એક ઘાત હતી, બે ની બે ઘાત હતી, તો હવે મોટી ઘાત કઈ? બે ની બે. તો શું આવશે? બે ની બે ઘાત. હવે આ બધાનો આપણે શું કરશું? ગુણાકાર કરશું. બરાબર? ત્રણ પંચ પંદર, સત્તર ગુણ્યા ત્રેવીસ અને ગુણ્યા કેટલા કરશું? ચાર. પંદર ચોક સાહીઠ, જેટલો ગણે એટલો મોટે ગુણાકાર કરો. પંદર ચોક સાહીઠ, સાહીઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. બરાબર? સત્તર અને ત્રેવીસ નો ગુણાકાર કરી દઈએ આપણે. બરાબર? બસો ત્રીસ, સાત તરી એકવીસો એક વધી બે, સાત દુ ચૌદ, પંદર સોળ, છ ત્રણ નવ, બે ને એક, ત્રણસો ને એકાવન. આનો ગુણાકાર આવ્યો અને એના ગુણ્યા કેટલા કરવાના છે? છ. છ એકા છ, નવ છ ચોપન ચાર વધી પાંચ, છ તરી અઢાર ને પાંચ ત્રેવીસ. તો કેટલો આવ્યો? ત્રેવીસ છેતાલીસ. પણ આ મીંડું બાકી છે, છ વડે ભાગ ગુણાકાર કર્યો એટલે આપણે કેટલા લખશું? ત્રેવીસ છેતાલીસ. અહીં છ વડે ગુણાકાર કર્યો, મીંડું બાકી હતું એટલે મીંડું ચડાવી દઈએ. એટલે આ રીતના તમે ગુણાકારમાં પણ સ્પીડ લાવી શકો છો. પરીક્ષાની અંદર આપણી જોડે કશું કેલ્ક્યુલેટર ના હોય, કશું ના હોય, તો કઈ રીતના દાખલો ગણી શકાય એ પણ મહત્વનું છે. સ્પીડ હોવી જોઈએ. હવે આપણે જોઈએ છે કે ડાબા બરાબર જબા. તો ડાબા શું હતું? ડાબા બરાબર આપણે સૂત્ર જોઈએ કે ગુસા ગુણ્યા લસા. ગુસા ગુણ્યા લસા. ચલો, ગુસા કેટલો આવ્યો આપણો? બે. અને લસા કેટલો આવ્યો? ત્રેવીસ ચારસો સાહીઠ. તો આ બેનો ગુણાકાર કરી દઈએ. ચલો, મોટે થઈ જશે જીરો બે જીરો જીરો, બે છ બારો બે વધી એક, બે ચોક આઠ ને એક નવ, ત્રેવીસ દુ છેતાલીસ, એટલે છેતાલીસ નવસો વીસ. આ શું મળ્યું આપણને? ડાબા. આ જ પ્રમાણે આપણે શું ગણવાનું? જબા. જબા એટલે જમણી બાજુ, ડાબા એટલે ડાબી બાજુ. ચલો, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. કઈ શું લખશું? બંને પૂર્ણાંકોનો ગુણાકાર.
ચાલો, બંને પૂર્ણાંક એટલે કઈ સંખ્યા જે આપેલી છે પાંચસો દસ અને બાણું. અહીં લખી દો પાંચસો દસ ગુણ્યા બાણું. તો આ ગુણાકાર કરશો તો એ કેટલો આવશે? છેતાલીસ નવસો વીસ. તમે ચેક કરી શકો છો. આગળ ત્રીજો દાખલો જોશું. તેની સંખ્યા છે ત્રણસો છત્રીસ અને ચોપન. તો ત્રણસો છત્રીસ. હવે તમને લસા ગુસા આવડી જવા જોઈએ. વધુ ને વધુ દાખલા પ્રેક્ટિસ કરો. એકમનો કેટલો છે? છ. તો કેટલા ભાગ ચાલે? બે. બે નો ઘડિયો બોલો. બે એકા બે. કેટલા વધ્યા? એક. બાજુમાં આયા ત્રણ, તેર. બે છ બાર. એક વધ્યો સોળ. બે આઠ સોળ. અને ના આવડે તો ડાયરેક્ટ આપણે ત્રણસો છત્રીસ અડધા કરો એટલે એકસો ને અડસઠ. આ જ પ્રમાણે ફરી બે ભાગ ચાલશે. તો કેમ? તો ખબર પડે તમને આઠ. આઠ એ બેકી સંખ્યા છે, બે ના ઘડિયામાં આવે છે. બે આઠ સોળ, બે ચોક આઠ. તો અહીં લખવાના કેટલા? ચાર. અમુકને ભૂલ થઈ જાય તો મોઢેથી ચેક કરી લેવાનું કે એકસો અડસઠ ના અડધા કેટલા થાય? ચોર્યાસી. ભૂલ ના પડે, નાની નાની બાબતનું ધ્યાન રાખવાનું. ચલો બે, બે ચોક આઠ, બે દુ ચાર, બેતાલીસ. અને બેતાલીસ ના અડધા તમને આવડે એકવીસ. અડધા ના બોલવા હોય તો બે દુ ચાર, બે એકા બે. હવે એકવીસ તો બે ના ઘડિયામાં આવતા નથી. અહીં બે લખી કાઢીએ પછી ચેક આમ ચેક થાય, બરાબર? તો આપણે શું કરવાનું? અહીં બે લખવાના નથી. ત્રણ ને ત્રણ વડે ચેક કરો. બે ને એક ત્રણ, એટલે ત્રણ ના ઘડિયામાં આવશે. ત્રણ સાત એકવીસ. અને સાત કોઈના ઘડિયામાં આવતા નથી. સાત એકા સાત. હવે એ જ પ્રમાણે આપણે ચોપન ના અવયવ પાડી લઈએ. બે બે કેમ લખ્યા? એકમનો અંક ચાર છે. ચલો સત્યાવીસ દુ ચોપન થાય આવું ખબર હોય તો ફટાફટ ગણાય. ગણિતમાં સ્પીડ લાવવા માટે ઘડિયાળ, વર્ગ, ઘન આવું આવડવું જોઈએ. ચલો ત્રણ ત્રણ કેમ લખ્યા? નવ, સાત ને બે નવ થાય. નવ ત્રણ ના ઘડિયામાં આવે એટલે આપણે ત્રણેય ભાગ ચાલશે. ત્રણ નવ સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. આ શું થઈ ગયા? ના અવયવ પડી ગયા. હવે આપણે અહીં લખી કાઢીએ કે ત્રણસો છત્રીસ બરાબર કેટલા અવયવ આવ્યા? એક, બે, ત્રણ, ચાર. બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. આ જ પ્રમાણે ચોપન માટે બે ગુણ્યા એક ત્રણ, ત્રણની ત્રણ ઘાત થઈ ગયું. આ પ્રમાણે આપણે અવયવ લાવી શકીએ છીએ. પછી આનો ગુસા શોધવો હોય તો બધાને આપણે ગુરુત્તમ સામાન્ય અવયવ બંનેમાં સરખું કશું દેખાય છે તમને? જુઓ શાંતિથી અને જવાબ આપો કે અહીંયા બે છે, અહીંયા બે છે. પણ ગુસામાં એક વાત કીધી છે કે નાની ઘાત લેવાની. તો નાની ઘાત કઈ? બે ની એક ઘાત. અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, પણ આ ત્રણની ત્રણ ઘાત છે અને આ ત્રણની એક ઘાત. તો નાની ઘાત ગુસામાં લેવાની. તો કેટલા લેવાના? ત્રણ. તો બે તરી છ. તો આપણો ગુસા કેટલો થાય? છ. આ જ પ્રમાણે લસા જોતા જઈએ.
લસામાં શું થાય? બંનેમાં સરખું અને મોટી ઘાત, બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણ અને ત્રણ ની ત્રણ, તો મોટી ઘાત કઈ? ત્રણ ની ત્રણ. અને એના સિવાય વધારાનું કોણ છે? તમને દેખાતું હશે, કોણ છે? સાત. તો એ પણ ગુણાકારમાં આવી જાય. તો હવે આપણે શું કરશું? બે ની ચાર ઘાત, બે દુ ચાર દુ આઠ દુ સોળ, ત્રણની ત્રણ ઘાત, ત્રણ તરી નવ તરી સત્યાવીસ ગુણ્યા સાત. તો આ બધાનો હવે આપણે શું કરી દઈશું? ગુણાકાર, બરાબર ને? સત્યાવીસ ગુણ્યા સાત, સિત્તેર સિત્તેર ઓગણપચાસ વધી ચાર, સાત દુ ચૌદ, ચૌદ ને ચાર અઢાર, એકસો ને નેવ્યાસી. હવે ગુણાકારમાં કેટલા બાકી છે? સોળ. તો સોળ વડે ગુણાકાર કરી દો, બરાબર? અઢાર છ નવ ચોપન ચાર વધી પાંચ, આઠ સંગ અડતાલીસ, પાંચ ત્રેપન ત્રણ વધી પાંચ, છ એકા છ અને પાંચ અગિયાર, કેટલા આવ્યા? ચાર, નવ ને ત્રણ બારો બે વધી એક, આઠ નવ ને વધી દસ શૂન્ય વધી એક, ત્રીસ ચોવીસ. કેટલો આવ્યો આપણો લસા? કેટલો આવ્યો? ત્રીસ ચોવીસ. તો ગુણાકાર તો તમે શાંતિથી કરી શકો છો. ગુણાકાર અથવા ભાગાકારમાં ભૂલ ના આવે ખાસ ધ્યાન રાખવું, બરાબર? હવે આપણે શું જોવાનું છે? ડાબા. તો ડાબા બરાબર કેટલા છે? તો તમને ખબર છે, આપણે આગળ દાખલા ગણ્યા, ગુસા ગુણ્યા લસા. શું લખાય? ગુસા ગુણ્યા લસા. ગુસા કેટલો મળ્યો આપણને? છ. અને લસા ત્રીસ ચોવીસ. છ ચોક ચોવીસો ચાર વધી બે, છ ચોક ચોવીસો ચાર વધી બે, છ દુ બાર ને બે ચૌદ, છ તરી અઢાર. બધાનો ગુણાકાર કેટલો થાય? આટલો થાય. આ જ પ્રમાણે જબા જમણી બાજુ, આ ડાબા એટલે ડાબી બાજુ, પાછું બોલી ના જવાય, બરાબર? ચલો, જબા જમણી બાજુ બંને પૂર્ણાંકોનો ગુણાકાર એ લખો, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ચલો, બંને પૂર્ણાંક એટલે જે સંખ્યામાં આપ્યા તે પૂર્ણાંક ત્રણસો છત્રીસ અને ચોપન, ત્રણસો છત્રીસ અને ચોપન. આનો સિમ્પલ તમે ગુણાકાર કરશો તો કેટલો આવશે? અઢાર એકસો ને ચુમ્માલીસ. આના જેટલો જ આવે. ચેક કરવું હોય તો એકમ નંગ છ ચોક ચોવીસ ચાર આવે છે. અને તો પણ તમને એમ લાગે તો ત્રણસો છત્રીસ અને ચોપન નો ગુણાકાર કરી શકો છો. આ જ રીતના વધારે દાખલા પ્રેક્ટિસ કરશો તો ડાબા બરાબર જબાના દાખલા તમને આવડી જશે.